બનાસકાંઠા જિલ્લામાં ભાભર શહેર કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠક યોજાઈ. સાંસદ ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી ચૂંટણી અને રાજ્યવ્યાપી જનરેલી અંગે થઈ ચર્ચા. ગેનીબેન ઠાકોરે વોટ ચોર ગાદી છોડ સૂત્ર સાથે વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો. તો બેઠકમાં તાલુકા અને નગરપાલિકા સ્તરે કાર્યયોજનાની સમીક્ષા પણ કરવામાં આવી.
ભાભર તાલુકાની તાલુકા કોંગ્રેસ સમિતિની કારોબારીનું આયોજન કર્યું. શહેર સમિતિ સાથે રાખીને આવનાર નગરપાલિકાની ચૂંટણી હોય, જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને સમગ્ર રાજ્યમાં એક જન અધિકાર અભિયાન એની જે રેલીનું આયોજન કરવાનું છે એના માટે ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને જે વોટોની ચોરી થઈ રહી છે અને મતદાર યાદીઓ આમાં છેડાદે કરવામાં આવી રહ્યા છે, એમાં જનજાગૃતિના ભાગરૂપે જે તે ગામોની અંદર તમામ બૂથોમાં કોંગ્રેસના કાર્યકરો મતદાર યાદી ચેક કરે અને જ્યાં પણ એમને મતદાર યાદીમાં ક્ષતિ દેખાય, ખોટા નામ કોઈ દાખલ કર્યા હોય એ દેખાય, સામે કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના ડબલ નામ હોય તો આ પ્રમાણેની મતદાર યાદી ચકાસણી માટેની પણ વાત એમને બધા કાર્યકરોને જે કરવાની હતી કરી.